તો રાજ્યમાં ધોરણ દસનું બોર્ડનું પરીણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓએ સમગ્ર વર્ષ દરમિયાન જે મહેનત કરી છે તે મહેનત હવે રંગ લાવી છે. જ્યારે વિદ્યાર્થીઓને તેમની સફળતા અંગે વાત કરવામાં આવી તો વિદ્યાર્થીઓએ જણાવ્યું કે તેમની મહેનતની સાથે તેમના ગુરુ અને તેમના માતા પિતાની પણ મહેનતને કારણે એમને સફળતા મળી છે. ત્યારે ઊંચી ટકાવારી સાથે ઉત્તીર્ણ થયાની ખુશી વિદ્યાર્થીઓના ચહેરા પર જોવા મળી હતી. ત્યારે ગયા વર્ષ કરતાં આ વર્ષે પરિણામ ઘણું જ સારું જોવા મળ્યું છે. ત્યારે ઘણા વિદ્યાર્થીઓની આંખોમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા.
ગુજરાતમાં આજે ssc બોર્ડનું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને આપણે આવી ગયા છીએ બાપુનગર ખાતે આવેલ એચએમ ક્લાસીસમાં. છોકરાઓમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળે છે. પરિણામ આવ્યું છે એટલે અલગ જ પ્રકારના જે સ્કોર કર્યા છે, જે પોતાના ગોલ હોય છે, સમગ્ર વર્ષમાં જે મહેનત કરી છે, જે પરિશ્રમ કર્યો છે, તેની ઉપર છોકરાઓના જે ગોલ હોય છે, જે માર્ક્સ તેમને લાવવા હોય છે, શું તે માર્ક્સ આવ્યા છે કે નહીં? આવો છોકરાઓ સાથે વાત કરીએ, જાણીએ તેમના મંતવ્ય શું છે. શું નામ છે સાહેબ? વાત કરીએ આપણે તો તમારા ક્લાસીસમાંથી ઘણા બધા છોકરાઓને સારા એવા માર્ક્સ આવ્યા છે. કેવી મહેનત રહી સમગ્ર વર્ષમાં અને તમારે કઈ રીતનું પરિશ્રમ હતું?
છોકરાઓનું સારું એકદમ રિઝલ્ટ આવ્યું છે, એ પ્રમાણે એમને ખૂબ જ તૈયારી કરી છે. બે છોકરાઓ અમારે પાંચથી દસ છોકરાઓ જે હતા કે જે મેથ્સની અંદર સોમાંથી સો ગુણ લાવવાવાળા હતા, એમાંથી બે છોકરાઓને શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે કે સોમાંથી સો આવ્યા છે. બાકીના છોકરાઓને સોમાંથી નવ્વાણું નવ્વાણું અઠ્ઠાણું માર્ક આવ્યા છે, જે કે એમની ખૂબ જ સારી મહેનતના હિસાબે આ પરિણામ આવ્યું છે. એમના માતા પિતાની મહેનત છે. ખૂબ જ છોકરાઓએ આખું વર્ષ તૈયારી કરી છે.
શું લાગે છે બેટા, જે આ માર્ક્સ આવ્યા છે, જે ધાર્યા હતા એ માર્ક્સ આવ્યા છે?
હા, ધાર્યા હતા એ રીતે જ માર્ક્સ આવ્યા, કારણ કે મહેનત પણ આખો વર્ષ સાહેબે બહુ મહેનત કરાવી હતી ને અમે પણ મહેનત કરી હતી, એટલે એ રીતે માર્ક્સ તો આવ્યા જ છે.
ડે પ્લાન કઈ રીતનો હતો?
ડે પ્લેન સવારે છ વાગે ઉઠવાનું, નહીં ધોઈને તૈયાર થઈને પછી વાંચવા બેહો, પછી ત્રણ કલાક સવારે, બપોરે ને પછી રાત્રે ત્રણ ત્રણ કલાક, એ રીતે સેટ કરીને બેઠા હતા એટલે થઈ જાય.
મોબાઈલને સોશિયલ મીડિયાથી દૂર કઈ રીતે રહ્યા?
ઇન્સ્ટાગ્રામ મેં બંધ કરી દીધું હતું, આખું વર્ષ અકાઉન્ટ જ ડિલીટ હતું, એટલે એટલું બધો ડિસ્ટ્રક્શન નહોતો, પણ પછી મહેનત ડિસ્ટ્રક્શન નહોતો એટલે મહેનત થઈ ગઈ હતી આ વખતે.
માર્ક્સ આવ્યા છે અને ધાર્યા હતા એવી રીતે માર્ક્સ આવ્યા છે?
મેં એંસીમાંથી એંસી જ ધાર્યા હતા અને એટલા જ આવ્યા છે.
ઓવરઓલ પર્સન્ટેજની વાત કરીએ, જે ગોલ હતો એ પૂરો થયો છે?
હા, આમ તો પૂરો થયો છે. હા.
માતા પિતાની કેવી મહેનત હતી અને સરની કેવી રીતે મહેનત?
સરની બહુ જ સારી મહેનત હતી એટલે હું આટલે બધે સુધી પહોંચી શકી.
ફોન, ટીવી, રમતો કઈ રીતે આ બધાને અવોઇડ કર્યું?
આ એક્ઝામ જેમ જેમ નજીક આવી તેમ બધું દૂર કરવા લાગી, બસ ખાલી બુક ઉપર વધારે ધ્યાન આપ્યું.
જે પ્રમાણે માર્ક્સ આવ્યા છે આ વખતે ગુજરાતમાં આપણે વાત કરીએ તો અઢાર ટકા, જે ગયા વર્ષે જે ઓવરઓલ માર્ક્સ હતા તેનાથી અઢાર ટકા વધારે પરિણામ આવ્યું છે. તમારું પણ સારું એવું પરિણામ આવ્યું છે. કઈ રીતનો ડે પ્લાન હતો, કઈ રીતની મહેનત હતી સમગ્ર વર્ષ દરમિયાન?
ડે પ્લેનમાં તો એમ કહી શકીએ કે એક હાથથી ક્યારેય તાળી ના વાગે. અમે એમ કહીએ કે ખાલી અમારી મહેનત, તો એ વાત ખોટી પડે, કારણ કે અમારા સાહેબોએ પણ એમાં અમારો ખૂબ સાથ સહકાર આપ્યો. અમે જ્યારે પણ કહીએ, સાહેબ અમારા માટે તત્પર હાજર હતા. એટલે અમે એમ કહી શકીએ કે અમારા સાહેબોની પણ એની પાછળ ખૂબ મહેનત હતી અને અમારી પણ ખૂબ મહેનત હતી. એટલે અમે માર્ક્સ લાવ્યા તો એકલો અમારી મહેનત નથી, પણ અમારા સાહેબોની પણ એના કરતાં ઘણી મહેનત છે. એટલે અમારા સાહેબને હજી પણ હું thank you કહી શકું. જોઈએ એ મર્યાદાની અંદર હું સોશિયલ મીડિયા વાપરતો, તે જ રીતે કહી શકાય કે મર્યાદામાં રહીને પણ આપણે સારા માર્ક લાવી શકીએ છીએ. એટલે મર્યાદા રાખી આપણે સારા ગુણ પણ મેળવી શકીએ છીએ.
જોઈ શકો છો તમે કઈ રીતે અત્યારે વિદ્યાર્થીઓ સારા એવા ગુણ લાવ્યા છે. તેમનો જે ગોલ હતો તે ગોલ પૂરો થયો છે તેમનું કહેવાનું. સરની પણ મહેનત હતી, માતા પિતાની પણ મહેનત હતી. અત્યારે હાલમાં લોકો સોશિયલ મીડિયામાં ગુમાયેલા હોય છે, લોકો મોબાઈલમાં ગુમાયેલા હોય છે, ત્યારે અમુકનું કહેવું એમ છે કે સો ટકા તમારે કરવું જ જોઈએ, પરંતુ અમુક સમય મર્યાદા રાખવી જોઈએ. તેને ટાઈમ લિમિટ હોય છે. ટાઈમ લિમિટની સાથે સાથે તમે ભણો, વાંચો તો તમે તેમાં આગળ જઈ શકો છો. બીજી પણ એક બેન છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે બેન તમારું?
ગજ્જર નિધિ.
કેટલા માર્ક્સ આવ્યા છે?
નાઇન્ટી ટુ પર્સન્ટેજ છે અને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ છે.
જે માર્ક્સ આવ્યા છે ધાર્યા છે તેવા આવ્યા છે? વધારે ધાર્યા હતા?
વધારે ધાર્યા હતા એમ હતું.
અત્યારે હાલમાં જે માર્ક્સ આવ્યા છે એમાં કેવી મહેનત હતી, કેટલા કલાક વાંચતા હતા?
પહેલાં જ્યારે નવું નવી સ્કૂલ ચાલુ થઈ ત્યારે હું એટલું ધ્યાન આપતી નથી, ફોનમાં, ટીવીમાં, રમવામાં ને એવી રીતે. પછી જેમ જેમ પરીક્ષા નજીક આવે એટલે ફોન છોડી દીધો, આમ બહુ વાતો કરવાની છોડી દીધી અને આખો આખો દિવસ ભણવા લાગુ. પછી ખાલી ખાવા માટે ઊભું થવાનું અને એક કલાક સૂઈ જવાનું, બસ. બાકી ઉઠીએ ત્યાંથી સૂઈએ ત્યાં સુધી વાંચે રાખવાનું એમ.
કે પ્રેશર જે આપતા હોય, અલગ અલગ છોકરાઓની વિચારધારા હોય છે, ક્યારેક પ્રેશર જોઈએ છે, ક્યારેક નથી પણ જોતું. પણ હાલમાં જે માર્ક્સ તેમણે લાવ્યા છે, સરસ માર્ક્સ લાવ્યા છે. સારું પરિણામ આ વખતે ગુજરાતમાં ઓવરઓલ જોઈએ તો સારું એવું પરિણામ આવ્યું છે. બ્યાસી ટકા પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓએ સારી એવી મહેનત કરી છે. Mihir Solanki, bulletin India, Ahmedabad.